હા, મારું નામ હેતાંગ છે અને હું 2-3 મિનિટ ખાલી જસ્ટ મારી રાય મૂકીશ આ આજે આપણે જે આજે ઇશ્યુ જોયો છે માઇક્રોસોફ્ટ અને ક્રાઉડ સ્ટ્રાઇકનો, એના માટે. તો ખાલી એક નોર્મલ પબ્લિકને ખાલી કહું ને તો ઇન જનરલ કે આપણે બધા માઇક્રોસોફ્ટ વિન્ડોઝ ઓએસને બધું એ જ યુઝ કરીએ છીએ. લિનક્સ કે બીજી કોઈ ઓએસને કોઈ જોઈ નથી, ખાલી મેકબુકથી બીજી એક મેક ઓએસ ખાલી જોઈ છે, જે મેક ઓએસ અત્યારે અનઅફેક્ટેડ હતી, બટ એના સિવાય બીજી કોઈ ઓએસનું નામ બી નહીં સાંભળ્યું એવી રીતના હોય છે. તો ખાલી આપણી બધી જે સિસ્ટમ જે છે, લિનક્સ જે છે, લિનક્સ ઓલરેડી ફ્રી હોય છે, ઓપન સોર્સ છે, ફ્રીવેર છે અને એમાં કોઈ ઇશ્યુઝ કે એવી રીતના આટલા મોટા લેવલે ક્યારેય આવ્યા નથી એમ. અને આપણી બધી ગવર્મેન્ટ્સ, બધી બેંક્સ, બધી સિસ્ટમ્સ બધી વિન્ડોઝ પર ચાલે છે અને એના લીધે આ ઇમ્પેક્ટ આવી છે. એના લીધે બધાને ઓવરઓલ ગ્લોબ, આખી દુનિયાને ફેર પડ્યો છે, ઇમ્પેક્ટ આવી છે અને ઘણી બધી વસ્તુઓ અટકી કરી બી ગઈ છે. આ સેમ વસ્તુ ધારો કે અત્યારે ઓચિંતાની થઈ ગઈ છે, પણ કોઈએ જો ધારીને કરી હોય તો એ આખી એક કોઈ બી દેશ કે બધા દેશની આખી સિસ્ટમ કે આખી ઇકોનોમીને કંટ્રોલ કરી શકે છે. લાઈક કોઈ ટેરરિસ્ટ આજે કર્યું હોત તો આખું જે બી દેશ હોત તો એ આખું દેશ એ અત્યારે એ કંઈ કોઈ રિસોર્સિસ કે કંઈ ના કહેવાય આને. આનું એક નામ એ બી છે, એક ફાયર સેલ કરીને કહેવાય છે, તમે જોઈ શકો છો. ફાયર સેલ નથી થયું એ સારું છે, પણ જો કોઈ ટેરરિસ્ટ કે કોઈ એનિમીએ કર્યું હોય, કોઈ દેશના એનિમીએ, તો આ ફાયર સેલથી કંઈ ઓછું નથી અને એનાથી બધી વસ્તુ, બધી સપ્લાયઝ, બધી વસ્તુ કટ થઈ જાય છે અને જે આપણે આદમના જમાનામાં પાછા વયા જાય એવી રીતના થાય. સો એક સજેશન ઓર શું કરી શકીએ એના બાબતે, શું કરી શકીએ એમાં આપણી પાસે થાય એ છે કે વિન્ડોઝ કરતાં બીજી બધી જે ઓએસ જે છે એનું વપરાશ વધારીએ, એની જાગૃતતા વધારીએ અને લોકો બધા વાપરતા થાય તો ક્યારેય કોઈ વસ્તુ ક્યારેય આવી રીતના વાંધા ના આવે અને વાંધા આવે તો બી કોઈ મોટી વસ્તુ, એટલે મોટી વસ્તુ ના થાય. એટલીસ્ટ જે બેંક સિસ્ટમ છે કે ગવર્મેન્ટ છે કે એરપોર્ટ્સ છે કે કોઈ બી એવી કોઈ ફેસિલિટી છે જે કે આખા દેશને આ પહોંચતી હોય કે એનાથી અસર થતી હોય, તો એ બધી વસ્તુ એ રીતના રહે કે જે રીતના દેશ ગમે તે, મતલબ ગમે તે થાય, ઇન્ટરનેટ આખું બંધ બી થઈ જાય તો બી એટલીસ્ટ તમારી સિસ્ટમ ચાલુ રહે. અને ઇન્ટરનેટ હવે આ બધી સાયબર સિક્યોરિટીમાં બી જાય છે. સાયબર સિક્યોરિટીમાં બહુ નહીં કહું, બટ આ વસ્તુ, સેમ વસ્તુ જો એઝ અ હેક થઈ હોત તો બહુ મોટી ઇમ્પેક્ટ આવત, ઘણું બધું નુકસાન બી થાત બધા લોકોને. બટ ગ્રેસફુલી ભગવાનની દયાથી આ નથી થયું એના કરતાં અને આવી રીતના ઓચિંતાનું થઈ ગયું છે, તો આ આપણો ટાઈમ છે કે આપણે માઇક્રોસોફ્ટ સિવાય બીજું શું છે, શું નહીં, જોઈએ કરીએ અને એના ઉપર આગળ અમલ કરીએ, વિચારી કરીએ. એન્ડ પછી જે રીતના જે ગવર્મેન્ટ બોડીઝ જે છે, જે અત્યારે માઇક્રોસોફ્ટમાં જ ચાલતું હતું, ગવર્મેન્ટ બોડીઝે એટલીસ્ટ માઇક્રોસોફ્ટથી હવે બીજી ઓએસ ઉપર સ્વિચ થવાનો ટાઈમ આવી ગયો છે. માઇક્રોસોફ્ટ એક જ નથી, બીજી ઘણી બધી ઓએસ છે અને ઘણી બધી વસ્તુઓ ચાલી શકે છે. માઇક્રોસોફ્ટ ઉપર દુનિયા કાયમ નથી. સો અને નહીં તો અને ક્રાઉડ સ્ટ્રાઇક જે છે, ક્રાઉડ સ્ટ્રાઇક બી એક ખાલી ફાયરવોલ એજન્ટ છે. બીજી બધી એઝ અ પ્રોડક્ટ ઘણું બધું છે, બટ ક્રાઉડ સ્ટ્રાઇકનું બંનેનો એકી સાથે મે બી હાથ હોય કે અલગ વસ્તુ હોય અને જેનો બી વાંક હોય, બટ ઇરેસ્પેક્ટિવ ઓફ કોઈ એક ઉપર ડિપેન્ડન્સી ના રાખવી એ વસ્તુ સારી છે. અને એ રીતે આગળ જોઈએ કે બીજી બધી જે ઓએસ જે છે કે બીજા બધા સોલ્યુશન્સ જે એક્ઝિસ્ટ કરે છે, એ વસ્તુ કાયમ રહે અને એ વસ્તુ લોકો જાણતા જાય ને વાપરતા જાય, જેનાથી આ વસ્તુ બીજા કોઈને અસર ના કરે. અને ખાસ કરીને ચલો પર્સનલ લેવલ પર અસર કરે તો કોઈ પ્રોબ્લેમ નહીં, બટ ગ્લોબલ લેવલ પર કે નેશનલ લેવલ પર એવી રીતના અસર કરે એ રીતના ના થાય. એટલે આ બધી જવાબદારીઓ જે ઓર્ગેનાઇઝેશન્સ છે, જે બધી નેશનલાઇઝ બેંક્સ છે કે એરપોર્ટ્સ છે કે ગવર્મેન્ટ ખુદ છે, એ લોકો આ વસ્તુ સમજી કરી અને આગળ હવે નિર્ણય લેવો જોઈએ કે હવે આગળ જતાં એ લોકોને શું કરવું છે. ઇન્ડિયામાં ઘણી આ બધું નોલેજ બી છે, બધી વસ્તુ છે, ખાલી બસ હવે ઓપોર્ચ્યુનિટીઝ આના લીધે મે બી ઓપોર્ચ્યુનિટીઝ બી રાઇઝ થાય કે બધી સિસ્ટમ્સ માઇગ્રેટ કરવામાં આવે વિન્ડોઝથી બીજી ઓએસ ઉપર, અને એનાથી દેશનું જ જે આપણે જે કહીએ છીએ કે એમ્પ્લોયમેન્ટ નથી, તો એ એમ્પ્લોયમેન્ટ બી વધે આનાથી. Thank you.